કેન્દ્રના રાજ્યકક્ષાના સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં આજે ભુજ ખાતે ડાક સમુદાય વિકાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારની યોજના અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવી. ભારત સરકારના ટપાલ વિભાગ દ્વારા આજરોજ દસનામ ગોસ્વામીની વાડી ખાતે તમામ નાગરિકો માટે નાણાકીય સેવાનો સમાવેશ અને તમામ નાગરિકો માટે વીમા કવરેજ અંગેનો ડાક સમુદાય વિકાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાક સમુદાય વિકાસ કાર્યક્રમનો મુખ્ય હેતુ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ વિભાગ દ્વારા જે આપવામાં આવતી પ્રજાલક્ષી યોજનાઓ અને સુવિધાઓ એક જ સ્થળે એક સાથે પૂરી પાડવામાં આવે તેવા હેતુ સાથે આ સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી છે અને તે અંગેનો કાર્યક્રમ આજે ભુજની ગોસ્વામી સમાજની વાડીમાં રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ખાસ કરીને કેન્દ્ર સરકારના રાજ્ય સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણ ખાસ ઉપસ્થિત હતા અને તેમની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને વિધિવત રીતે આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સાથોસાથ પ્રજાલક્ષી યોજનાઓ અને સુવિધાઓ એક જ સ્થળે પૂરી પાડવામાં આવે, જેમાં આધાર કાર્ડ બનાવવાનું, આધાર કાર્ડમાં સુધારો કરવો, ટપાલ વીમા યોજના, પોસ્ટ ઓફિસ બચત યોજના, ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ્સ બેંકની યોજનાઓ સહિતની અનેકવિધ યોજનાઓ સાંકળી લેવામાં આવે છે. દીપ પ્રાગટ્ય બાદ કેન્દ્રના રાજ્યકક્ષાના સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણ, જિલ્લા ભાજપના મહામંત્રી નરેન્દ્ર પ્રજાપતિ, શહેર ભાજપના અધ્યક્ષ બાલકૃષ્ણભાઈ મોતા સહિતના મહાનુભાવો અને પોસ્ટ વિભાગના તમામ અધિકારીઓ, બચત યોજના એજન્ટના એજન્ટ ભાઈઓ બહેનો અને પોસ્ટ સાથે સંકળાયેલા તમામ કર્મચારીઓ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત હતા. પ્રાસંગિક ઉદ્બોધનમાં દેવુસિંહ ચૌહાણે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની ખાસ કરીને નાના વર્ગના લોકો માટે જે બચતની યોજના છે તે બાબતે વિસ્તૃત માહિતી આપી હતી અને કેન્દ્ર અને રાજ્ય સરકાર ખાસ કરીને નાના વર્ગના લોકો છે તેને વિશેષ બચતનો લાભ મળે તે પ્રકારનું આયોજન હાથ ધરવામાં આવ્યું હોવાની વાતને પુષ્ટિ આપવામાં આવી હતી.
GP Talgaonkar, डाकघर अधीक्षक, कच्छ विभाग। आज यहाँ डाक सामुदायिक विकास कार्यक्रम चल रहा है। डाक सामुदायिक विकास कार्यक्रम के अंतर्गत स्टेट गवर्नमेंट और सेंट्रल गवर्नमेंट के जो स्कीम्स है, वो एक छत के नीचे एक ही जगह दिए जाते हैं। जैसे कि हमारे यहाँ सेविंग बैंक है, PLI है, RPLI है, मतलब डाक बीमा, उसके साथ सुकन्या है, आधार का कार्यक्रम चल रहा है। उसके साथ ही स्टेट गवर्नमेंट के और सेंट्रल गवर्नमेंट के भी डिपार्टमेंट ने यहाँ स्टॉल लगाया है। जैसे कि इलेक्शन के बारे में लोगों को अवेयर करने के लिए इलेक्शन कमीशन के लोग भी यहाँ है। उसके साथ हेल्थ डिपार्टमेंट के भी लोग हैं और बाकी ICDS है, आंगनवाड़ी, तो ये सभी ऐसे स्टेट गवर्नमेंट के और सेंट्रल गवर्नमेंट के लोग सभी को वो सेवाएं देने के लिए यहाँ उपलब्ध है। हम पोस्ट ऑफिस के तरफ से लोगों को ये कर रहे हैं कि ये सेवा जो सरकार, केंद्र सरकार और राज्य सरकार एक साथ दे रही है, उसका लाभ दे दे।